જોશનાએ તમને ફોડીને દીધા એટલે તમારા ભાઈ ઉઘડી ગયા ખા જોશના? હે, ઉતરાયણ ની ખરીદી કરવા પહોંચી ગયા ને અહીં જો વેરાયટી જો.
Thank you.
હું કે તારે બધી લઈ જ લેવું કે મારે ને જોશનાને જવાનું છે ભાઈ વેરાવળ. તો ક્યાં ઓહો હા, એલા કઈ ઘટે નહીં. રસ્તામાં આટલા બધા ફુગા દેખાય ગયા ને જોશનાએ ફાઇનલી નક્ષ માટે જો એક આ લઈ લીધો. હે, તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને ભાઈ આજે આવે છે આપણા ઘરે મહેમાન રમેશભાઈ છે અને ફરવાન બધીમાં ગયા હતા તો બસ અહીં પહોંચવા આવ્યા છે. તો હાલો ફટાફટ તમને એમની સાથે મુલાકાત કરાવો. મારે એને રોડે લેવા જવા પડશે કેમ કે મહેમાન કેના ઘરે ન આવતે. અને જોશનાએ મને એમ કીધું હતું કે આજે બધું છે ને હમણાં મકર સંક્રાંતિનું આપણે વેરાવળ લેવા જવું પડશે.
જવું જ પડશે હમણાં.
હું લેવું? લિસ્ટ બનાવી લીધું?
બનાવી જ લીધું. ના, તમારે આ કાલાય જ હું તો.
હું વાત અમારા નક્ષભાઈને ચાર કરી દીધું ને તો જો બધા આવું બધું કર્યું. હાલો મહેમાન આવી ગયા છે રોડે, તો ફટાફટ હું એને લેતા આવું. મહેશભાઈ પહોંચી ગયા. કેમ છે મહેશભાઈ, મજામાં?
બસ મજા મજા, કેમ છો?
અને સોમનાથ દાદાના દર્શન કરતા આવ્યા એમ ને?
હો, સોમનાથ દાદાના દર્શન કરવાનો આજે અવસર મળ્યો અમને. અમે તો
અને બે ત્રણ દિવસ બહાર જ ફરતા હતા કા?
હા, આમ તો ચોટીલાથી કરીને સાળંગપુર થઈને ભગુડા ને બગદાણા ને આમ ફરતા ફરતા 2-3 દિવસે જો તમારા અહીંયા સાનિધ્યમાં પહોંચ્યા સોમનાથ દાદાના.
વાહ. અને જો હારે બધા બેન મજામાં?
હા, મજામાં. કેમ છો તમે?
બસ મજામાં હોય એકદમ.
જો આજે તો અમે ભાવેશભાઈ ઘરે આવ્યા ને, જો ભાવેશભાઈ ને મહેમાન ગતિ જો જો ચાને બદલે દૂધ મળે અહીંયા.
હા, એ વાત સાચી
હે,
આમાં જેવું છે, માંગે 20 ને આપે 30.
હે. એ હા
માંગે 20 ને આપે 30. અમારે અહીંયા દ્વારકાધીશ નજીક છે ને.
હા ભાઈ, આપણે ત્યાં જવાનું હોય એટલે દ્વારકાધીશ નથી. અમારે અહીંયા આવે તો ભાલકા તીર્થ અને સોમનાથ મહાદેવ કા.
હા બરોબર, ના સો ચોક્કસ 100%.
અને બસ જો જોશનાએ ભાઈ દૂધ બનાવી દીધું બધા માટે. અમારા નક્ષભાઈ, ભાઈ તારે દૂધ પીવું? હે
તો પીવું જ પડે ને, એમાં તો હાલે જ ને.
હા, મહેમાન વારે વખતે આવે ને તમને ખબર આ હે ને હું ફોડીને દઉં. આ વખતે જોશનાએ તમને ફોડીને દીધા એટલે તમારા ભાઈ ઉઘડી ગયા કા જોશના? હે,
thank you, આભાર હો.
એટલે આજ વળી જોશના કેમ ઓલું થયું તો ખબર નહીં, પણ કેમ આ વખતે તું કે હું ફોડીને દઉં?
થોડુંક તો માન તો દેવું પડે ને આપડે. પછી આપણે ત્યાં જઈએ એટલે પછી આપણે મળે ને.
હા, એ વાત સાચી. બાકી ભાઈ તમારી પણ યુટ્યુબ ચેનલ છે, એમાં અમે ગાયનું બધું જોતા, આપણી યુટ્યુબ ચેનલનું નામ કહી દો તો.
ગૌરી ગીર ગૌશાળા.
આપણી યુટ્યુબ ચેનલ નામ છે ગૌરી ગીર ગૌશાળા, તો બધા જરૂર વિઝિટ કરજો અને ભાવેશભાઈને જેમ સપોર્ટ કરો એમ અમને થોડો થોડો સપોર્ટ કરતા જાજો.
અને જો આ બે ભારું છે ને, આ તો હોસ્ટેલમાં ભણે. ભાઈ તું ક્યાં હોસ્ટેલમાં ભણે?
જન્મ રૂપ.
અને હમણાં વેકેશન, હવે કેટલા દિવસની રજા પડી હતી?
5 દિન.
5 દિવસ. હવે ઉઈ જાવ ને, એટલા દિવસ મજા કરી લીધી કામ રમશે.
હો, અહીંયા આવ્યો દર્શન એટલે સીધા અમે કઈ હાલો એક ટૂર નો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો એમ.
રખડવાનો પ્લાન કરી લઈએ કા. આમે છોકરા તો કેટલા સમય હોસ્ટેલમાં ભણતા હોય એટલે વારંવાર તો આવવાનો મેળ આવે નહીં કા.
હા, ઓછું હોય. હા, એ ના હોય ને બાકી અમારે ગાયોનું રહ્યું એટલે બધા આખું ફેમિલી સાથે ના નીકળી શકીએ. બાકી હું તો રખડતી ભટકતી આત્મા છું, હું તો ગમે ત્યાં જતો હોય.
હા, ગમે ત્યાં પૂગી જવાનું કા.
હા,
અને ભાઈ છે ને જો ચેનલે બેનનું નામ કીધું છે, જે ચેનલનું નામ એમાં વિઝિટ કરજો. ગાયું કેટલી બધી ગૌશાળાનું છે ને, હું તો રોજ જોતો હોય ને બહુ મજા આવે. આપણે હવે ફાઇનલી ટૂંક સમયની અંદરમાં એ બાજુ જાઉં કાચો ને કયા જાઉં?
ટૂંક સમયમાં આપણી ગૌશાળાની વિઝિટ લેવા જવાની છે.
ના, પાકું પાકું, બધા આવો એક દી અમારી ગૌશાળાની તમે વિઝિટ લ્યો અને અમારા મહેમાન બનો એવી અમને આશા છે.
મમ્મી પપ્પા આવતા રહે પછી કા. અરે ફાઇનલ ફાઇનલ હવે ટૂંક ટૂંક સમયમાં આપણે હવે એ બાજુ આટો મારશું, હર્ષદમાં દ્વારકા જાઉં ને ત્યારે આપણે ફાઇનલ એમના ઘરે જવાનું છે.
ફાઈનલ મહેમાન તો થવું
તો ઘણી વાર બેઠા ને જો પાછા ફાઇનલી ઘરે આવી ગયા અને ભાઈ જમવાનું કહી તો જોશના શું કહે મહેમાન?
ના પડે.
એમ આવું કેમ એ તો કહો હવે એમને. હે
આવું તો જો એમાં એવું છે, અમે આજ ચોથો દિવસ છે, 3 દિવસ 3 રાતો રોકાઈ ગયા ને હવે ઝટ ઘર સાંભળ્યું ને અમારે ગાયોનું છે તો તમને ખબર જ છે, એટલે એવા માટે જલતા વહેલા નીકળી જાય એટલે અમારી ગાયો આગળ વહેલા પૂગી જાય, એવા માટે અમે જલ્દી ઉતાવળ કરીએ છીએ.
હા હા એ તો ભાઈ હવે જો આ લોકો અહીંથી આવી રીતના હોય છે ને આપણે પછી જવું હોય અમારે તો પછી અહીંયા જમવાનું ને આ લોકો માનતા નથી, બરાબર? એમ કે કેટલા દિવસ રહ્યા જલ્દી ઘરે પહોંચી જાવ. જો કે ભાઈ ગાયનું ને બધીનું સાજુ બધીને છે, આપણે જાહું તો તમને બધી બતાવી, બરાબર? કેટલી ગાયો રાખી છે, કેવી ગાયોની સેવા કરે છે બધી હું ત્યાં બેનના બ્લોગમાં જોતો હોય, બરાબર? ગાયો તમે કેવી રીતના સેવા કરો ને એ તો આપણે હકીકતના કહેવાય કે ભાઈ તમે આટલી બધી સેવા અત્યારે કરી શકો. હે
ના, એ તો કઈ ભગવાન દ્વારકાધીશ આપણે નિમિત્ત બનાવે, બાકી આપણે કઈ નથી કરી શકતા.
ના ખરેખર
અને એ બધાની ઈચ્છા હોય ને તો જ ગૌપાલન થઈ શકે. દ્વારકાધીશની ઈચ્છા સિવાય આપણે કઈ ના કરી શકીએ.
100% સાચી વાત છે. તો ટૂંક સમયમાં આપણે જાઉં ત્યારે જાઉં. તો હવે ભાઈ હજી તો અમે તો જો કે અમારી તો ત્યાં ચાલુ જ છે જમવાની, ભાઈ એમ કહે કે અમારે ફટાફટ ઘરે કે પહોંચી જાવ. અહીંથી કેટલા કિલોમીટર થતું છે
અહીંથી હજી અમારે 175 કિલોમીટર થાય.
એટલે કલાક બે કલાકનો રસ્તો હશે કે 2-3 કલાક હશે કા?
હા, 2-3 કલાકનો રસ્તો છે.
હવે નોન ક્યાંય જવાનું બીજે કે?
ના, બીજે ક્યાંય અત્યારે આ વિડીયોના માધ્યમથી પરેશભાઈને ને બધાને કઈ, નરેશભાઈને કઈ સોરી, આપણે ટૂંકમાં તમને મળી ના શક્યા, અમારે થોડુંક આ હોવાને કારણે.
હા એ કોઈ ભાઈ આજુબાજુમાં જ બધાના ગામ તો છે. ફાઇનલી ફેમિલી અત્યારે મહેમાન જતા રહ્યા છે ને મારે ને જોશનાના જવાનું છે ભાઈ વેરાવળ. તો એકદમ જો જોશના મમ્મી દીકરો ભાઈ તૈયાર થઈ ગયા છે. અને હાલો ભાઈ ઉત્તરાયણનું બધું લેવું તો પડશે, બરાબર? તો હવે ચીક્કી ને મમરા ને આ ને તે ને બધું જેટલું હોય ને એટલું ફટાફટ લેતા આવ્યા અને જોશનાએ લાંબુ લિસ્ટ બનાવી લીધું કા.
હા
હાલો તો ફટાફટ જાય વેરાવળ. ઉત્તરાયણ ની ખરીદી કરવા પહોંચી ગયા ને અહીં જો વેરાયટી જો હું કે તારે બધી લઈ જ લેવું કે
બધું લઈ લેવાનું છે, બધી વસ્તુ એક એક ટાઈમ ભૂલાવવું તો જોઈએ જ નહીં.
પછી ઘેર જઈને કહેતી ને કે આ લેવું તો આ નતું લેવાનું, બરાબર?
જો આ પેકિંગ તો જો કેટલા સરસ ના પેકિંગ છે બધી જાતના. જો
એ તો પેકિંગ એવા છે ભાવ એવો હોય ને.
ભાવ પાછું સ્વાદ એવો હોવો જોઈએ ને.
હાલો તો ફટાફટ દુકાને પહોંચી ગયા છે ને કેટલી બધી જે ઉત્તરાયણની ખરીદી કરવાની તો અમારે નક્ષભાઈ તો બધું જોઈને ગાંડો થઈ ગયો. અહીં તમે વેરાયટી જો ભાઈ શીખીને જો તમે ખાલી આ ડબરા જો પેકિંગ જો, કેમ કે યાર આમ ઉત્તરાયણ આવે ને એટલે શું કહે કે અહીંયા આખો ફૂલ સ્ટોક કરી દીધો હે માલનો, એટલે ફટાફટ જે કાંઈ લેવાનું છે ને ફટાફટ આપણે ખરીદી કરી લઈએ. તો બધી ખરીદી થઈ ગઈ ને જો અહીંયા હે ને બધી સ્ટોક મારી દીધો હે ને બધું લેવાઈ ગયું ને
ટોટલી વસ્તુ લેવાઈ ગઈ ને આપણે પહેલેથી ખરીદી પપ્પાના વખતથી આપણે આ દુકાનેથી કરીએ તો આપણે પણ અહીંથી જ કરવી પડે ને.
બધી, એટલે બધી આવી ગયું ને એમ ને આપણી દુકાનમાં. અને જો આમ વેરાયટી જો તમે આટલી બધી વેરાયટી રાખી છે, બરાબર?
બધી વેરાયટી અલગ અલગ જે માંગો એ વેરાયટી અહીં મળે.
હા તો બધી ખરીદી ઓલરેડી અમારી થઈ ગઈ છે ઉત્તરાયણની ને હવે છે ઘરે છે ને આને કંઈક લેવાનું છે, આના હાટું કંઈક લઈ લીધો.
તારે શું લેવાનું છે?
રસ્તામાં આટલા બધા ફુગા દેખાઈ ગયા ને જોશનાએ ફાઇનલી નક્ષ માટે જો એક આ લઈ લીધો. હે
આ એક લઈ લીધો છો.
નક્ષ તાર લેવો દીકરા, એ લેવો તું રમે ને પછી નથી કઈ ખબર નહીં, અટાણે તો લઈ લીધો, પણ કેટલા અલગ અલગ કેટલા રૂપિયા દેવાના છે એને?
50 રૂપિયા. એ એસી કીધા હોય, આપણે 50માં લીધો.
અરે વાહ ભાઈ, આટલા બધી ડાગલા ભાઈ. આમાં જો બધાને રોજી રોટી હાલવી જોઈએ, બરાબર? બધાને થોડું થોડું ફાયદો થવો જોઈએ. કાં જોશના, બરાબર ને? રેડી?
ખાવા જ જોઈએ, હર કોઈ એનો.
હા, એ વાત ઉપર પૈસા દઈ દઉં, જાઓ.
પૈસા બાકી લાવો.
નાખું પૈસા લાય તારા ફુગાના. એ કે ખિસ્સામાં છે નાખું કે રસ્તામાં જતા હતા ને જોશના ચશ્મા દેખાય છે ને, નક્ષબેન ચશ્મા લેતા અહીંયા તો ટાંગી લીધા. એ લેવા તો કેવા લેવાના છે?
ઈ નથી લેવાના, આવા લેવાના.
હવે ગયા ને ત્યાં તો એમ કહેતો હતો મેં આ પહેરે ને પપ્પા કે આવા લેવા. બોલા હા, ક્યાં હીરો લાગે ભાઈ? હા, મસ્ત થઈ ગયા. હાલો, તાર નથી લેવાના ને હવે ચશ્મા? અમારા શું કહે કે ભાઈ મેરેથી લઈ લીધા, બરોબર? મસ્ત મજાના. અને ક્યાં આવું હો હા, એલા કઈ ઘટે નહીં. લોકો રેડી ને ભાઈ, લેવાઈ ગયા ને? હાલો ભાઈ, અમારું કામ થઈ ગયું. તમારા ભાઈ મેરેથી ચશ્મા લઈ લીધા ભાઈ, રેડી ને? કઈ ઘટે નહીં કા? મસ્ત ના થઈ ગયા ને ભાઈ? એટલે રેડી ને? ભાઈને પૈસા દઈ દો. ભાઈ કેટલા દેવાના છે ભાઈ?
પૈસા નથી દેવાના.
40 રૂપિયા. 40 રૂપિયા દઈ દો ફટાફટ. કાં કઈ ઘરનું છે તે નથી દેવાનું. ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે ઘરે અને જોશને જે ડબરો ગોતી લીધો છે અને બધી કે પેક કરી દઉં, બરાબર? તો
આપણે હવે આમાંથી નાસ્તો જ કરવાનો છે.
હું નાસ્તો આ બધી તો મારો એક ટાણાનું છે. હવે એક વેલામાં તો હું ખાઈ જાઉં, તને ખબર છે ને ભાઈ?
ખાઈ જાવ, હાલો.
મકર સંક્રાંતિની શોપિંગ તો ખાસ મારા માટે એટલે છે,
મેન હું ખાવા મંગળવાર 14 તારીખે હું ખાવાનું એ લાડવા.
હું એટલે જ કહું છું કે ખાસ મારા માટે જન્મદિવસ છે મારો, બરાબર?
બસ તમે બધાને યાદ કરાવો માં કે મારો બર્થડે છે મારો, તમે ભૂલી જાવ ને તમે તમારો ઘડીક થાય તો બધાને યાદ કરાવો એમ.
મારો જે જન્મદિવસ યાદ રહી જાય, કેમ કે ભાઈ મકર સંક્રાંતિના દિવસે છે 14 તારીખ ક્યારેય જતી નથી કે બદલતી નથી. પહેલા મહિનાની 14 તારીખે જ મકર સંક્રાંતિ હોય છે અને હું ભાગ્યશાળી કહેવાય કે મારો જન્મદિવસ ત્યારે છે.
ખાવી આ ખાવી આ ખાવી
અને જોશનાનો જન્મદિવસ તો હું બાલેખેરે ભૂલી જ જાઉં, બરાબર? કેમ કે મને યાદ ને નો જ રહે. કોક સ્ટેટસ મૂકે ને પછી મને ખબર પડે કે જોશનાનો તો જન્મદિવસ હતો.
વળી યાદ રાખે તો મને કઈક ગિફ્ટ આપવી પડે ને.
એ વાત છે. કાંઈ વાંધો નહીં, ફેમિલી શોપિંગ થઈ ગઈ છે અને હવે થોડું ઘણું કામ છે ખેતરનું, પેલા કામ પતાવી લઈએ.
A few moments later.
નક્ષભાઈ જો દડે રમે આવી રીતના બાંધી દીધો અને ઘડીક વાર રમે અટટેલા મારે. ને બસ અત્યારે વાગી ગયા છે સમજો નહીં 6, 6:30 જેવું વાગી ગયો છે ને ભાઈ તબિયત બહુ ખરાબ છે હમણાં, મજા નથી યાર, તાવ જેવું કાલે રાત્રે મને પણ હતું અને જોશનાને પણ હતું. અત્યારે જો અહીંયા વહેલી રસોઈ પણ બનાવી નાખી છે, જો રોટલા બનાવી નાખ્યા બધા માટે. અને બસ તો આજના વ્લોગમાં આટલું. કાલે તો આજે રવિવાર હતો ને એટલે દવાખાને જવાનો મેળે ન થયો, દવાખાનું બંધ હતું. હવે કાલે દવાખાને પણ જવું પડશે અમારે અને ભગવાન જલ્દી સારું કરી દે. અને મમ્મી પપ્પા બસ કાલ નહીં ને પરમ દિવસ તો મમ્મી પપ્પા આવી જાય એટલે અમારે નક્ષભાઈને સાચવવાનો વાંધો ના આવે. તો ચલો, જય દ્વારકાધીશ, જય મહાકાલ, ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ક્યાં સુધી બાય બાય.